બનાસકાંઠાના કાંકરેજના કસલપુરા નજીક બનાસ નદીના પટમાંથી ગેરકાયદેસર ખનન ઝડપાયું... ગેરકાયદેસર રીતે ખનન કરતા 1 હીટાચી સહિત 6 ડમ્પર એસઓજી પોલીસે ઝડપી પાડ્યા... બનાસ નદીના પટમાં ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયાઓ બન્યા છે બેફામ... એસઓજી પોલીસે 6 ડમ્પર સહિત 1 હિટાચી કુલ એક કરોડ પંચોતેર લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો, ખનીજ વિભાગને સોંપ્યો હાથ ધરી કાર્યવાહી... બનાસકાંઠા પોલીસની કડક કાર્યવાહીને લઈ ભૂમાફિયાઓમાં ફફડાટ... અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.